ભાજપ કોંગ્રેસના ધારાસભ્ય બાખડયા, રાજકીય નેતાઓના પાપે અમદાવાદ હેરિટેજ સિટીનો દરજ્જો ગુમાવશે. ખાડિયામાં હેરિટેજ મકાનો તોડી પાડીને 4થી 5 માળના ફ્લેટ બનાવી દેવાયાનો જમાલપુરના ધારાસભ્યનો મ્યુનિસિપલ કમિશનરને પત્ર. એલિસ બ્રિજના ધારાસભ્યએ જમાલપુરમાં 200 કરોડની જમીન ઉપર ગેરકાયદેસર કબાડી માર્કેટ બનાવી દેવાયાના તથા જમાલપુરની મ્યુનિસિપલ શાળા 3-4ની જગ્યામાં ગેરકાયદેસર કોમ્પ્લેક્સ બનાવી દેવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યા પછી જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ ખાડિયામાં તથા કોટ વિસ્તારમાં આવેલા હેરિટેજ મકાનો ભાજપના સ્થાનિક નેતાઓની રહેમનજર હેઠળ તોડી 4થી 5 માળના ફ્લેટ બનાવી દેવાયા હોવાનો આક્ષેપ કર્યો છે. મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆતમાં જમાલપુરના ધારાસભ્યએ મધ્ય ઝોનના રાજકીય નેતાઓના પાપે અમદાવાદ હેરિટેજ સિટીનો દરજ્જો ગુમાવી બેસશે તેવો ઉલ્લેખ કર્યો છે. અમદાવાદના જમાલપુર વોર્ડને લઈ 2 દિવસથી રાજકીય ધમાસાણ ચાલી રહ્યું છે. એલિસ બ્રિજના ધારાસભ્યએ કરેલા આક્ષેપ પછી જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ લેટર બોમ્બ ફોડ્યો છે. આ ધારાસભ્યએ મ્યુનિસિપલ કમિશનરને કરેલી લેખિત રજૂઆતમાં ખાડિયા તેમજ કોટ વિસ્તાર તેમજ મધ્ય ઝોનમાં 2800 જેટલી હેરિટેજ મિલકતો આવેલી હોવાનો ઉલ્લેખ કર્યો છે. અમદાવાદને વર્ષ 2017માં વૈશ્વિક હેરિટેજ સિટીનો દરજ્જો યુનેસ્કો તરફથી આપવામાં આવેલો છે. આ દરજ્જો જે પ્રમાણે ખાડિયા વોર્ડ તેમજ કોટ વિસ્તારમાં આવેલી હેરિટેજ ઇમારતો, મકાનો તોડી પાડીને સ્થાનિક રાજકીય આગેવાનો ફ્લેટ બનાવી રહ્યા છે, એના કારણે આ ઐતિહાસિક વારસો આપણે આવનારા સમયમાં જાળવી શકીશું નહીં એવો ભય વ્યક્ત કર્યો છે. મધ્ય ઝોનમાં આવેલી તમામ હેરિટેજ ઇમારતો જેવી કે હવેલીઓ, મકાન, મસ્જિદ, મંદિર, ચર્ચ વગેરેનો સર્વે કરી તેની જાળવણી કરવી જોઈએ. કયા કયા હેરિટેજ મકાનો તોડી પડાયા? જમાલપુર ખાડિયાના ધારાસભ્યએ કરેલા આક્ષેપ મુજબ સિટી સર્વે નંબર 2220, હવેલીની પોળ, મદન ગોપાળની હવેલી રોડ, ખાડિયા ઉપરાંત ખાડિયામાં આવેલી દેસાઈની પોળની અંદર આવેલી બે હવેલી તોડી પાડીને ચાર ચાર માળના ફ્લેટ બનાવી દેવામાં આવ્યા છે, જેમાં સુંદરમ ફ્લેટ તથા અખા સ્મૃતિ ફ્લેટનો સમાવેશ થાય છે. મદન ગોપાળ હવેલી રોડ ઉપર બાંધકામ બંધ કરવા નોટિસ અપાઈ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના મધ્ય ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા 20 સપ્ટેમ્બર 2024ના રોજ મદન ગોપાળ હવેલી રોડ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વલેખિત મંજૂરી લીધા સિવાય ગ્રાઉન્ડ ફ્લોરથી થર્ડ ફ્લોર સુધી બાંધકામ કરવામાં આવેલું હોવાથી બિનપરવાનગીનું આ બાંધકામ દૂર કરવા તથા ચાલુ બાંધકામ બંધ કરવા એસબી બિલ્ડર્સના પ્રોપરાઇટર અમિત ભાલચંદ્ર પરીખ તથા અન્યોને નોટિસ આપવામાં આવી છે. દેસાઈની પોળના ફ્લેટમાં ભાજપના વોર્ડ પ્રમુખ રહે છે. ખાડિયામાં સૌથી વધુ હેરિટેજ મિલકત દેસાઈની પોળમાં આવેલી છે. આ પોળમાં બિલ્ડર દ્વારા ફ્લેટ પ્રકારનું બાંધકામ કરવામાં આવ્યું છે. આ ફ્લેટમાં વોર્ડ ભાજપના પ્રમુખ પણ રહેતા હોવાનું આધારભૂત સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. TV 18 news, Ahmedabad.